સાબરકાંઠા જિલ્લામાં વરસાદ ન થતા વરસાદની રાહ જોતા ખેડૂતોની હાલત કફોડી બની. ચોમાસુ સિઝનને લઈ જે ખેડૂતોએ જ્યાં પાણીની સગવડ હતી ત્યાં વાવેતર કર્યું હતું, પરંતુ કેટલાક ખેડૂતો હાલ વાવેતર શરૂ કર્યું છે, પરંતુ વરસાદ ન થતા વરસાદની રાહ જોતા ખેડૂતોની હાલત હાલ તો કફોડી બની છે. આમ તો બે વરસાદ થયો છે, પરંતુ પાક મુરઝાવા લાગ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં ચોમાસુ વાવેતરમાં મગફળી, સોયાબીન, કપાસનું સૌથી વધુ વાવેતર કરવામાં આવે છે, કારણ કે ગત વર્ષે મગફળી અને કપાસના અધધ ભાવ જોવા મળ્યા હતા અને જેને લઈને આ વખતે પણ ખેડૂતો વધુ વાવેતર કરે છે. પરંતુ ચાલુ સાલે સાબરકાંઠા જિલ્લામાં વરસાદ થોડો મોડો થયો છે. પહેલા એક કે બે દિવસ વરસાદ આવ્યો, જેનાથી જમીનમાં ભેજ થઈ ગયો અને એટલે ખેડૂતો કપાસ અને મગફળીનું વાવેતર કરી દીધું, પરંતુ હાલ વરસાદ ના પડતા પાક પણ મૂંઝાવા લાગ્યો છે. કેટલાક ખેડૂતો હાલ વાવેતર કરી રહ્યા છે જ્યાં પૂરતું પાણી ન હતું, જેના કારણે ખેડૂતો મોડું વાવેતર કર્યું છે, પરંતુ હાલ ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠો છે ક્યારે વરસાદ પડે અને પાક બચાવી શકાય. જલ્દી વરસાદ પડે તો ખેડૂતોના પાકને જીવનદાન મળી શકે તેમ છે.
બે ત્રણ દિવસથી આ વરસાદ ખેંચાણો, એમાં વાવેતર અમને લેટ પડ્યું કરવામાં અને વરસાદ હવે બે ચાર દિવસથી આવ્યો નથી અને વરસાદ હવે ખેંચાશે તો ખેડૂતોને ઘણું નુકસાન જશે અને બિયારણ બગડશે અને સોયાબીન, કપ મગફળી, કપાસ એમનું વાવેતર કર્યું છે. હવે વરસાદ ખેંચાશે તો ખેડૂતોને ઘણી બિયારણનું નુકસાન જશે.
કેવી પ્રકારનું નુકસાન જશે? ખાસ કરીને કેટલું વાવેતર કરવામાં આવ્યું છે?
વાવેતર ખાસું બધું કરવાનું આવ્યું છે વિસ્તારમાં અને નુકસાન બહુ જશે થશે.
ઓકે, શું નામ તમારું?
રમેશભાઈ.
અમે અત્યારે મગફળી, કપાસ અને સોયાબીનનું વાવેતર કર્યું અને પાણી હતું એટલે આપણે વાવેતર ઉગાડ્યું. વાવેતર ઉગી ગયું, પણ અત્યારે વરસાદ આવી અને વરસાદ પાછો જતો રહ્યો. હજી વરસાદ નામ નથી લેતો આવવાનું, એટલે વરસાદને કારણે ખેતીનો માલ મુરઝાઈ જાય રહ્યો. અને અત્યારે મોંઘા ભાવના બિયારણ અને મોંઘા ભાવની દવાઓ, અત્યારે મજૂરી, કાળી મજૂરી કરીને આ વાવેતર બધા કર્યા અને અત્યારે વરસાદના લઈને આ ખેતી નુકસાન હુકાવા માંડીએ અને પાંદડા બધા પીળા થઈ જાય અને પાન ખરી જાય, એટલે ખેતીમાં મોટું નુકસાન થાય છે. અને ખેતીના ખેતી અત્યારે અમે પચાસ વીઘામાં પચીસ વીઘામાં મગફળી વાવી છે અને ખાસ પાણીની જરૂર છે. ભગવાન વરસાદ આવે તો આ ખેતી સુધરે, નહીંતર ખેતીમાં પડતા ઉપર પાટાનો માર છે ખેડૂતોને. હવે ખેડૂતો શું કરે બિચારો બાપડો.